રોડ અને સ્ટ્રીટ લાઇટ નહીં તો પછી વોટ પણ નહીં, આ નારા લગાવ્યા છે સોસાયટીના રહીશોએ. Vadodara સુંદરપુરા રોડ પર આવેલી સોસાયટી કે જ્યાં વર્ષોથી તેઓની માંગ છે કે રોડ બનાવી આપવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ લગાવી દેવામાં આવે, પરંતુ આ માંગ પૂરી કરવામાં નથી આવતી. લોકોને હાલાકી પડી રહી છે. વારંવારની રજૂઆત તે છતાંય કોઈ પરિણામ ન આવતા આજે રહીશો રોષે ભરાયા અને સુવિધા નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા છે. રોડ અને સ્ટ્રીટ લાઇટ નહીં તો પછી વોટ પણ નહીં મળે, આ નારા લગાવ્યા છે સુંદરપુરા રોડ પર આવેલી અલગ અલગ સોસાયટી. તેમનું કહેવું છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારનો સમાવેશ Vadodara કોર્પોરેશનમાં કરી દેવામાં આવ્યો છે. અહીં રોડ રસ્તાની હાલત ખરાબ છે, પાકો રોડ બનાવી આપવામાં આવે તેવી માંગ તેઓ કરી રહ્યા છે. સાથે સ્ટ્રીટ લાઇટ લગાવી દેવામાં આવે તેવી માંગ અહીં રહેતા રહીશોની છે. અહીં આવતી તમામ જે સોસાયટી છે તેના રહીશોની વારંવારની રજૂઆત વોર્ડ નંબર ઓગણીસની ઓફિસ ખાતે પણ તેઓ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેમની રજૂઆત કોઈ નથી સાંભળતું. આખરે તેમણે Media સમક્ષ રોષ ઠાલવ્યો છે. સુંદરપુરા રોડ પર સર્વમ, એસ્કોના, વેદાંત વાટિકા, ઓર્નેટ ફ્લેટ્સ, ક્રિશ સોસાયટી તથા અન્ય ઘણી બધી સોસાયટીઓ આવેલી છે. અહીં રોડની હાલત ખૂબ જ ખરાબ છે. કાચો રોડ છે, મોટા મોટા ખાડા પડી ગયેલા છે. વરસાદ પડ્યા પછી આ રોડ પર પાણી ભરાઈ ગયું છે. સ્કૂલના વિદ્યાર્થીઓને, મહિલાઓને અને બાળકોને ખૂબ જ તકલીફ ઉઠાવવી પડે છે. સ્કૂલ વાનવાળા કે સ્કૂલ બસવાળા વિદ્યાર્થીઓને લેવા માટે સોસાયટીના ગેટ સુધી પણ પહોંચી નથી શકતા. વિદ્યાર્થીઓને પાણીમાંથી પસાર થઈ બસ અને વાન સુધી જવું પડે છે. અમુક છોકરાઓ તો આ રોડના ખાડાઓમાં પડી જાય છે. બાઇક ચાલકો અને સાયકલ પર જતા બાળકો વારંવાર અહીં પડતા હોય છે અને તેમને ઈજા પણ થતી હોય છે. સરકાર પાસે અને કોર્પોરેશન પાસે એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે આ સોસાયટીનો રોડ બનાવી આપવામાં આવે. આ રોડ ટીપીમાં સમાવેશ થાય છે, તો વહેલી તકે આ રોડનું અને સ્ટ્રીટ લાઇટનું નિરાકરણ લાવવામાં આવે. જો આ કામ કરવામાં નહીં આવે તો તેઓ દ્વારા ભૂખ હડતાલ પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
કશુંને જે છે એ કહી દેવાનું. અરે કોર્પોરેશન કોર્પોરેશનને હવે મારે નમ્ર વિનંતી છે કે આ વહેલી તકે જો અગર કામ ચાલુ કરો ને તો બ્રહ્મ અસ્ત્ર ઉઠાવવા માટે બી અમે બધા આખી સોસાયટી તૈયાર છે. ભૂખ હડતાલ કરીશું. કોઈ બી માણસને કંઈ પણ થશે એની પૂર્ણ પૂર્ણ જવાબદારી કોર્પોરેશનની રહેશે. આ ઘણા ટાઈમથી અમે રિક્વેસ્ટ કરી, હાથ જોડ્યા, બધું જ અમે કીધું, પણ એ લોકો કુંભકર્ણની નીંદમાંથી ઉઠતા નથી. તો અમે કોર્પોરેશનની અંદર અરજી કરીએ છીએ, અમે ભૂખ હડતાલ કરીશું. જો વહેલી તકે આ કામ નહીં થાય તો ટૂંક સમયમાં અમે ભૂખ હડતાલ કરવા પણ તૈયાર છે અને જોડે જોડે નાના બાળકોને પણ અમે બેસાડીશું. જો રોડ નહીં બને તો સુધી વોટ નહીં મળે અને કોઈ કોર્પોરેટરને અહીં અંદર એન્ટ્રી પણ નહીં થવા દઈએ.
અને વેરો ભરવાનો બંધ કરી દઈશું. વેરો નહીં ભરીએ, કેમ કે અમને જો ફેસિલિટી ના મળે તો હું કામ ભરીએ?
વેરો પણ નહીં ભરીએ અમે.
રોડ રસ્તો નહીં, પાણી નહીં, કશું જ નહીં અમને મળતું. કોઈ જોવા નહીં આવતું. ચાર ચાર કોર્પોરેટર છે અમારા અહીંયા આગળ વોર્ડ નંબરમાં, કોઈ એકેય કોર્પોરેટર અહીંયા આવતો નહીં. તો ખાલી આ લોકોને ગાડી પર ખાલી સર્વિસ લેવા માટે જ બેહાડે છે, પૈસા લેવા. અહીં સર્વિસ નહીં આપવાની અમને, પૈસા ભરીએ છીએ અમે લોકો.
પૈસા પોતે પોતાના ઘર બાજુ તો બધું કરે છે.
આ લાઇટો જો, આ લાઇટો આના ઝાડોની અંદર જતી રહી છે, સ્ટ્રીટ લાઇટ, આ ઝાડમાં કરંટ આવે છે. આ બધું કોણ જોશે?
અમારા પાંચ વર્ષનો વેરો રિટર્ન આપે.
અમે રજૂઆત કરીએ તોય નહીં કરતા. બે વર્ષથી અમે રજૂઆત કરી છે કે અમારો આ બધું પ્રોબ્લેમ સોલ્વ કરી આલો.
સર્વમ એક્સોનામાંથી બોલું છું, યોગેશ પાટીલ નામ છે. સર, આ જે પાણીનો અને કિચનનો ને લાઇટનો ઘણો બધો પ્રોબ્લેમ છે અમારે. છેલ્લા દોઢ વર્ષ પહેલાં બી અમે લેખિત સંસદ સભ્ય હેમંત જોશીને આપ્યું હતું, કોર્પોરેટરમાં બી જાણ કરી હતી, પણ કોઈ ઊંઘ ઉડાવતા નથી. છોકરાઓને સ્કૂલે લઈ જવા માટે વાનવાલા સોસાયટી ગેટ રોડ સુધી આવે છે, અહીંથી અમારે જતા નહીં. બે દિવસ પહેલાં હું પોતે એક સ્લીપ ખાઈને પડી ગયો હતો, આ હાથે ફ્રેક્ચર થયું છે. હવે એની બધી જવાબદારી કોની છે? અને આ લોકો કોઈ બી નેતા હોય, કોર્પોરેટરોમાંથી એક બી અત્યાર સુધી આ સોસાયટીમાં નજર પણ જોવામાં નહીં આવ્યા અને અમે તો ઓળખતા નથી એવું છે. ખાલી વોટ લેવા માટે આવે ત્યારે એ જ, અને તે સિવાય કંઈ નહીં. અને નાના નાના આવા છોકરાઓ છે, એ લોકોને પાણીમાં સાયકલો પડી જાય છે, ઘણા લોકો સ્લીપ ખાઈ ગયા છે. બે દિવસ પહેલાં એક માણસના પગ ફ્રેક્ચર થઈ ગયું, પણ એ અત્યારે ઓલરેડી હોસ્પિટલાઇઝ છે મકરપુરા હોસ્પિટલમાં.
ક- કયા વિસ્તારમાં આવે છે આ સોસાયટી?
આ જાંબુઆ વિસ્તારની આવે, સુંદરપુરા રોડ સેલ પેટ્રોલ પંપની પાછળ, વોર્ડ નંબર ઓગણીસ લાગે.
વોર્ડ કયો લાગે છે આમ? હમણાં કોર્પોરેટરો કોણ કોણ છે એ જોવા આવ્યા છે કે નહીં હજુ સુધી?
ના ના, કોઈ જોવા નથી આવ્યું સાહેબ, કોઈ જોવા નથી આવ્યું. ગયા વર્ષે બી આટલું એનાથી વધારે હતું ત્યારે પણ જોવા નથી આવ્યું, અત્યારે પણ નથી આવ્યા. અમે કોર્પોરેશનમાં ફોન કરે છે કે જે થઈ જશે, ચાર દાડા પછી કહે છે કે કે ઓનલાઈન કે ક્લોઝ થઈ ગઈ કે, પણ અહીં કોઈ આવતું જ નથી.
આ રોડની જે સમસ્યા છે કેટલા સમયથી?
આ છેલ્લા તો ત્રણ વર્ષથી તો અમે એ છે, દોઢ બે વર્ષથી તો અમે લેખિતમાં આપ્યું છે રોડની સમસ્યા માટે.
કેટલી સોસાયટી આવેલી છે?
અહીં ઓછામાં ઓછા અમારે પાંચથી છ સોસાયટીઓ છે અને વસ્તી લગભગ હજારથી પંદરસો માણસ ઉપર રહે છે.
શું માંગ શું છે તમારી હવે?
હે, અમારે આ રોડની માંગ છે, લાઇટની માંગ છે અને જે રોડ ઉપરથી જે કોર્પોરેશનની હદ સુધી છે તે કોર્પોરેશનની લાઇટો પણ નથી.
માંગ શું છે તમારી?
અને સામે મેદાનમાં જે કાચો રસ્તો છે, હે એ રસ્તો બી ટીપીમાં આવેલો છે, એ પણ બનાવતા નથી. યોગેશ પટેલ ધારાસભ્ય પોતે આવીને જોઈ ગયા હતા, ફોર્મેલિટી પૂરી કરીને જતા રહ્યા.
લખાઈને જતા રહ્યા.
હા, અમારે ઉપરથી પાંચ હજારનો ખર્ચો કરાવીને અમને જતા રહ્યા કે આ લોકો કોઈ નેતાઓ કોઈ ઊંઘ જ નથી ઉડાવતા. કોર્પોરેશનવાળા હોય, નેતાઓ હોય, કોઈ જ ઊંઘ નથી ઉડાવતા. ખાલી એમના એમના વોટ પૂરતા જ એ લોકો આગળ હોય છે. અને આ લેડીઝોને જેટલી તકલીફ પડે છે ને અમારા કરતાં એમને બિચારા અમને શાકભાજી લેવા જવું હોય, કંઈક દૂધ લેવા જવાનું, બોલો.
અમારે શાકભાજી, દૂધ લેવા, છોકરાને ટ્યુશન મૂકવા જવાનું, સ્કૂલોની વાન નથી આવતી કે પાણી ભરાઈ જાય છે એટલે લોકો નથી આવતા, એટલા માટે અમારે રોડની સગવડ જોવે, રોડ તાત્કાલિક બનાવો.
ત્યાં લાઈટ બી નથી, ત્યાં રાતે આવવું હોય ને તો અંધારામાં આવવું પડે છે.
હા, લાઈટ ને રાત્રે આવવું હોય ને તો રોડ પર લાઇટ નથી, હાઈવે થી એ લાઇટની હોય સગવડ કરી આપો.
એકલા આવીએ એટલે બીક લાગે.
લાઇટ નથી.
બરોબર છે. પછી વોટિંગ કરવું હોય ત્યારે જ આવે કે આ શું છે તમારે પ્રોબ્લેમ, એવું બધું પૂછવા આવે. પછી તો કોઈ ધ્યાન જ દેતું નહીં. શું કરવાનું કહો અમારે?
અમે સાયકલ લઈને આવીએ તો અહીં કીચડ હોય તો અમે પડી જઈએ.
અંધારું હોય છે
અને અંધારું બી હોય છે, લાઇટ બી નહીં હોય,
લાઇટ નથી,
બીક લાગે છે.
બીક લાગે.
હલો, હું નિલેશ મકવાણા બોલું છું. આ નેક્સ્ટ આવરમાં એ રહું છું ને અહીંયા મારે આ રોડની સગવડ જોઈએ છે અને કેમ કે અત્યારે કીચડ છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે જોઈ રહ્યા કે લોકો પડે છે ને લોકોના હાથ પગ ભાંગે છે અને અમે ત્રણ ચાર ફેરી એકસો આઠ બોલાવીને મોકલેલા છે માણસોને, ને એના માટે તાત્કાલિક આ કરવા માટે વિનંતી. ના ઘનશ્યામ પટેલને અલ્પેશ લિંબાચિયા જે કોર્પોરેટરો છે ને, કોઈ જવાબ નથી દેતા. આ વિસ્તારમાં આ વિસ્તારમાં કોઈ દી જોવા નથી આવેલા.